ગત રોજ રાત્રિના લગભગ નવ વાગ્યાની આસપાસ સારણ સાયખા માર્ગ ઉપર એક કેમિકલ ભરેલ ટેન્કર પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો ઘટનાને પગલે ભારે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા વાગરા પોલીસે સ્થળ ઉપર પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી હતી વાગરા તાલુકામાં આવેલ દહેજ જેઆઈડીસીની સિવા ફાર્મા કંપનીમાંથી એક ટેન્કર થિયોનાઇલ ક્લોરાઇડ નામનું કેમિકલ ભરીને સાયખા માં આવેલી ધર્મજ ફાર્મા કંપનીમાં જઈ રહ્યું હતું તે દરમિયાનમાં સાયખા જીઆઈડીસી પાસેથી પસાર થતી વેળા કોઈ અગમ્ય કારણોસર ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટેન્કર બેકાબુ બનીને રોડની સાઈડમાં પલટી મારી ગયું હતું અકસ્માતને પગલે ટેન્કરમાંથી કેમિકલ લીકેજ થાય તો આસપાસના લોકોને હાનિ થાય તેવી ભીતિ સેવાતા એક સમયે લોકોમાં ભારે દોડધામ મચી ગઈ હતી ઘટનાની જાણ થતાં વાગરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એસબી ફુલતરિયા તેમજ તેમની ટીમ સ્થળ ઉપર દોડી ગઈ હતી પલટી ખાઈ ગયેલ ટેન્કરને ઉભું કરવા માટે બે કેરેઇન તેમજ એક જેસીબી મશીનની મદદ લેવાઈ હતી ભારે જહેમત બાદ ટેન્કરને બહાર કાઢવામાં આવ્યું હતું જે બાદ સબ સલામત જણાતા ટેન્કરને રવાના કરવામાં આવ્યું હતું